surat શહેરમાં વારંવાર આગની ઘટના બની રહી છે, ત્યારે પતરાના શેડને લઈને ફરી આગની ઘટના વિકરાળ બની હતી. surat શહેરના મોટા વરાછા ખાતે પતરાના શેડમાં બનાવવામાં આવેલી દુકાનોમાં એક ટાયરના ગોડાઉનમાં લાગેલી આગે ચાર દુકાનોને ચપેટમાં લેતા ભીષણ આગ જોવા મળી હતી. surat શહેરના મોટા વરાછા વિસ્તારમાં પતરાના શેડમાં બનાવવામાં આવેલી દુકાનોમાં આગ લાગી હતી. ટાયરના ગોડાઉનમાં આગ લાગતા બાજુના રમકડાની દુકાન પણ આગની ચપેટમાં આવી હતી, તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. એક દુકાનમાં લાગેલી આગ બાજુની ત્રણથી ચાર દુકાનમાં પ્રસરી ગઈ હતી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં surat ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ઓફિસર સિદ્ધાર્થ ગઢવીએ જણાવ્યું હતું કે આગની ગંભીરતાને જોતા દસ અલગ અલગ ફાયર સ્ટેશનથી પંદરથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ઓફિસર સિદ્ધાર્થ ગઢવીએ વધુમાં જણાવ્યું હતું કે પતરાના શેડમાં જે આગ લાગી હતી તેનાથી માત્ર વીસ ફૂટ દૂર જ એક પેટ્રોલ પંપ પણ આવેલો હતો. ફાયરના જવાનો જ્યારે પહોંચ્યા ત્યારે સૌપ્રથમ આગ વધુ ના પ્રસરે તે માટે સતત પાણીનો મારો ચારે તરફ કરવામાં આવ્યો હતો. તેનાથી આગને વધુ પ્રસાર થતી અટકાવી દેવામાં આવી હતી. આગ પેટ્રોલ પંપ સુધી ન પહોંચે તે પ્રકારની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી હતી. ફાયર જવાનો દ્વારા સતત પાણીનો મારો ચલાવીને એક મોટી દુર્ઘટના થતાં ટાળી છે.
ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે આપણે એઆર મોલ પાસે IT પાર્કની સામે અ, સાયકલની દુકાનમાં આગ છે. ઘટના સ્થળે આવીને અ, જોતા આગ વધુ હોવાથી અ, દસેક ફાયર સ્ટેશનની પંદર જેવી ગાડીઓ રવાના કરેલ અને ઘટના સ્થળે પર આવીને અત્યારે હાલ કંટ્રોલમાં છે સંપૂર્ણ.
ફાયર જવાનોની ભારે જહેમત બાદ અંદાજે સાડા ત્રણ કલાકે આગ પર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો હતો, તો કે ત્યાં સુધીમાં બે દુકાનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી છે. અન્ય બે દુકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. રાત્રિનો સમય હોવાથી દુકાનમાં કોઈ હાજર નહોતું, જેના કારણે મોટી જાનહાની ટળવા પામી છે.